તારીખ 26 જુલાઈના 2025ને શનિવારે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા rahulgandhi gujarat પ્રવાસે આવ્યા છે. સવારે તેમનું વડોદરા એરપોર્ટ પર આગમન થયું હતું અને અહીંથી આણંદ ખાતેના કાર્યક્રમ જોવા રવાના થયા હતા. વડોદરા એરપોર્ટની બહાર rahulgandhi આવતા એક congress કાર્યકર્તાઓ તેમની ગાડીની આગળ આવી "rahulgandhi તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ" એવા નારા લગાવી જોર શોરથી લગાવ્યા હતા. આ સાંભળતા જ રાહુલ ગાંધીએ મિતેશ પરમાર નામના કાર્યકરને મળવા બોલાવ્યો હતો અને તેનું કાર્ડ પણ લીધું હતું. તારીખ 26 જુલાઈ 2025ને શનિવારે કોંગ્રેસનું દિગ્ગજ નેતા અને લોકસભાના વિરોધ પક્ષ નેતા rahulgandhi gujarat પ્રવાસે આવ્યા છે. ત્યારે કોંગ્રેસે નેતા મિતેશ પરમાર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે મને પૂરો વિશ્વાસ હતો કે rahulgandhi જ્યારે મને જોશે ત્યારે અવશ્ય બોલાવશે. અગાઉ પણ મને મળવા માટે બોલાવ્યો હતો. અગાઉ વડોદરા આવ્યા હતા ત્યારે પોલીસે મને રોકી દીધો હતો. ઘણા સમયથી હું તેમને મળી શક્યો ન હતો. મને આજે આ બહુ આશા હતી કે હું તેમને મળું. હું ગાડી આગળ નારા લગાવતો હતો, "રાહુલ ગાંધીજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ." આ નારા બોલતા જ તેણે મને બોલાવ્યા હતા. વડોદરામાં કોંગ્રેસના નાના નાના ગ્રુપ પડી ગયા છે અને તેઓ દ્વારા તેના માણસોને ટિકિટ આપી દેવામાં આવી છે. હું સાચો કોંગ્રેસનો કાર્યકર્તા છું. હું ઈચ્છું છું કે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને અને વડોદરામાં મેયર પણ કોંગ્રેસના જ હોય. કોંગ્રેસની સરકાર બનાવવા માટે જરૂર પડે તો મારો જીવ પણ આપી દઈશ. મારા પર 100 જેટલા કેસ થયા હશે. રાહુલ ગાંધીએ મને બોલાવ્યો હતો અને હું વાતચીત કરવા ગયો ત્યારે તેમણે મને નંબર લખવાનું કહ્યું હતું. મેં મારું કાર્ડ આપ્યું હતું અને હાથ મિલાવ્યો હતો. તેમણે હમ મિલતે હૈ એવું કહ્યું હતું. મને વિશ્વાસ છે કે તેઓ મને મળશે.
हमने એવું કહ્યું, सर अपने बहुत पहले दांडी में आए थे तो अपने दो दो घंटे एक बैठे थे दांडी में। आपने मेरा कार्ड, गुजराती में उप प्रमुख था, तो आपने बोला कुछ भी काम हो तो बताओ। फिर आपका फोन भी आया तो आपका पीए का कौशिक विद्यार्थी अंगद पीए ने तो मेरे को welcome hotel में आप भरूच जा रहे थे, अहमद भाई के वहाँ बुलाया भी, लेकिन पुलिस ने मुझे जाने नहीं दिया। आपने मुझे वहाँ पे भी गांधीनगर अल्पेश ठाकुर ज्वाइन हुआ तभी भी आप मेरे पास आए सही, और आपने वर्षा गायकवाड़ जी को बोला इसका नंबर ले लो, फिर वापस आपने बुलाया लेकिन आपको मिलने ही नहीं दे। फिर आपने मेरे को यहाँ बड़ौदा भी बुलाया था रेसको टकली सर्कल, लेकिन वो लोग तो क्या आप डरो मत, मैं आपके साथ हूँ, मैं आपको पर्सनल मिलूंगा और मैं आपको मेरे आदमी को बोलूँगा लेने आएगा।
કોંગ્રેસમાં અંદર અંદરની નારાજગી છે એને લઈને પણ આપણે રજૂઆત.
मैं कहूँ ना, मेरे को हमारे जैसे सच्चे कार्यकर्ता जो लड़ते हैं, हमारा तो जब नौकरी धंधा जॉब सब चला गया सर, और हमारे को बहुत डर है। ये लोग जब भी कोई वड़ा प्रधान को आता है तो हम रजूआत करने जाते हैं मुख्यमंत्री को, तो મળવા નથી દેતા વડાપ્રધાનને મુખ્યમંત્રીને। तो मेरे को हमको बहुत डराते हैं, पुलिस धमकाते हैं यहाँ की सरकार, तो हमको तो क्या आप डरो मत, हम आपके साथ हैं, मैं आपको फोन करता हूँ, आप मिलने आ जाना।
કોંગ્રેસની એની નેતાગીરી છે વડોદરાની, એને લઈને કઈ ફરિયાદ કરી આપે?
मैं कहूँ, मेरे को जो लड़ाई है कार्यकर्ता हमारे जैसे, वो लोग को आगे लाओ। अगर congress में सरकार gujarat की बन सकती है, बड़ौदा में मेयर बन सकता है, लेकिन सच्चे आदमी को आप आगे लाओगे सर तो काम होगा। સાચા માણસને આગળ લાવશો તમે કોંગ્રેસમાં લડાયકને તો કોંગ્રેસની સરકાર બનશે।
તમારા મતે વડોદરામાં congress ક્યાં કાચી પડે છે?
આંદોલન અમારા થાય છે પણ બધી જગ્યા હવે બીજી બધી પાર્ટીઓ ઘૂસી ગઈ. તમે જો બીજા બધા મુદ્દા તો congress જ બધા આંદોલન કરવા પડે.
કારણ કે congress થોડું ઠંડુ થઈ ગયું છે, ના ચાલે. બધા બહુ મુદ્દાઓ છે, તો બીજી પાર્ટી જોતા રહો, ધીરે ધીરે ઘૂસી ગઈ. તો એ કામ આપણે કરે. હું કરું છું આંદોલન, પણ સપોર્ટ નથી થતો અથવા આપણે પાર્ટીએ કરવા.
જ્યારે વડાપ્રધાન આવે કે મુખ્યમંત્રી આવે ત્યારે મારા ઘરને પોલીસ ઘેરી લે છે, પોલીસ મને પરેશાન કરે છે, મારી નોકરી ધંધો બધું જતું રહ્યું છે એવી રજૂઆત કરી હતી. એમાં રાહુલજીએ મને કહ્યું કે ડરો મત, મેં તુમ્હારે સાથ હું. તમને આંદોલન યોગ્ય રીતે નથી થતા એ બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. મારે મોટું આંદોલન કરવું છે, પરંતુ બધા મોટા નેતાઓ આંદોલન કરવા દેતા નથી. gujarat વડોદરામાં કોંગ્રેસની સત્તા લાવવા માંગુ છું અને હું એ માટે 35 વર્ષથી લડી રહ્યો છું. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.